જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં ત્રયોદશી તિથિમાં આવતું પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા સાંભળશું. આજે ભાદરવા માસની વદ પક્ષની તેરસ તિથિ સાથે શુક્રવાર છે. આથી આજે શુક્ર પ્રદોષ વ્રત કરાશે. હિન્દુ પંચાંગ અનુસાર આજે શુક્ર પ્રદોષના દિવસે બે મહત્વના યોગ રચાઈ રહ્યા છે. આ દિવસે સિદ્ધિ અને સાધ્ય યોગની રચના થઈ રહી છે. સિદ્ધિ યોગ સવારે 9 કલાક 56 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ સાધ્ય યોગ શરૂ થશે. આ બંને યોગ જ્યોતિષશાસ્ત્રના કહેવા અનુસાર ખૂબ જ ફળદાયી છે. એવું કહેવાય છે કે આ યોગમાં ભગવાન શિવની પૂજા કરવાથી બધા જ કામ સફળ થાય છે અને વ્યક્તિના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. શુક્ર પ્રદોષ વ્રતની પૂજાનું મુહૂર્ત તારીખ 23 સપ્ટેમ્બર 2022 સાંજે 6 કલાક 17 મિનિટથી શરૂ થઈ 8 કલાક 39 મિનિટ સુધીનો પ્રદોષ સમય છે. આ સમયે ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ભગવાન ભોળાનાથ પ્રસન્ન થઈ તેને શુભ આશીષ, મનવાંછિત ફળના આશીર્વાદ આપે છે. દર મહિને કૃષ્ણ અને શુક્લ એમ બંને પક્ષમાં ત્રયોદશી તિથિએ પ્રદોષ વ્રત કરાય છે. આ વ્રતના અધિષ્ઠાતા દેવ આશુતોષ ભગવાન શિવ શંકર છે. આથી પ્રદોષકાળમાં કરેલી શિવજીની પૂજા એ સર્વ વિપત્તિઓ દૂર કરે છે. દેવું, ગરીબી, દુઃખ અને સંતાનપણું વગેરે દૂર થઈ મનુષ્ય સુખ, સંપત્તિ, સૌભાગ્ય, આરોગ્ય અને સંતાન સુખને પ્રાપ્ત કરે છે. સૌભાગ્યવતી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. નિસંતાન દંપતી જો આ વ્રત કરે તો તેને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જો આ વ્રત પૂરી શ્રદ્ધાથી તન અને મન ધનથી કરવામાં આવે તો બધા જ પાપોનો નાશ થાય છે. વ્રત કરનારને 100 ગાયના દાન કરવા જેટલું પુણ્ય ફળ પ્રદોષ વ્રતના શિવ પૂજન કરવાથી પ્રાપ્ત થાય છે. કારણ કે પ્રદોષ વ્રતનું પૂજન સંધ્યાકાળ એટલે કે સૂર્યાસ્ત પહેલાંના 3 ઘડી અને સૂર્યાસ્ત પછીની 3 ઘડી એટલે કે 6થી 8 વાગ્યાના સમયમાં ભગવાન શિવની પૂજા કરાય છે. આ સમયને જ પ્રદોષ કાળ કહેવામાં આવે છે. આથી જ આ વ્રતને પ્રદોષ વ્રત કહેવાય છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે પ્રદોષ કાળે સર્વ દેવતાઓ ભગવાન શંકર પાસે ઊભા રહે છે અને સ્તુતિ કરે છે. આ સમયે ભગવાન શિવ નૃત્ય કરે છે અને આ સમયે તે અતિ પ્રસન્ન સ્વરૂપમાં હોય છે. આથી આ સમયે કરેલી ભગવાન શિવની પૂજા, પ્રાર્થના, સ્તુતિ, મંત્ર વગેરેનો સ્વીકાર ભગવાન આશુતોષ તુરંત જ કરી લે છે અને તેને શીઘ્ર ફળ પ્રદાન થાય છે. આથી જે વ્યક્તિના જીવનમાં દુઃખ, કલેશ, બાધા, ગરીબી, નિસંતાનપણું વગેરે આવી રહ્યું છે, તેમણે દર મહિને તેરસની તિથિએ આવતું પ્રદોષ વ્રત જરૂર કરવું જોઈએ. શુક્ર પ્રદોષનું વ્રત કરવાથી જીવનના સમસ્ત રોગ, દોષ, કલેશ હંમેશા માટે નાશ પામે છે.
આ વ્રતના પ્રભાવે આંખોના રોગ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, દાંપત્ય જીવનના કલેશ વગેરે આધિ વ્યાધિ ઉપાધિનો અંત આવે છે. તો મિત્રો, આ હતું પ્રદોષ વ્રતનું મહાત્મ્ય. હવે સાંભળશું વ્રતની પૂજા વિધિ. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી હળવા રંગના જેવા કે સફેદ, ગુલાબી વગેરે રંગના વસ્ત્ર પરિધાન કરવા. ભગવાન સૂર્યનારાયણને ત્રાંબાના લોટામાં જળ ભરી તેમાં ખાંડ કે સાકર ઉમેરી આ જળનું અધર્ય આપવું અને જીવનમાં આવતી રોગ, ગરીબી, સંકટનો નાશ થાય તેવી ભગવાન સૂર્યદેવને પ્રાર્થના કરવી. આખો દિવસ ઓમ નમઃ શિવાય મંત્રનો મનમાં જપ કરવો. આ દિવસે નિરાહાર, ફળાહાર કે એકટાણું કરવું તથા પાણીનું સેવન વધારે કરવું. સાંજના સમયે પ્રદોષ કાળમાં ભગવાન શિવને પંચામૃતથી સ્નાન કરાવી, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવી કંકુ, નાડાછડી, ચોખા, ધૂપ, દીપથી પૂજન કરવું. ચોખાની બનેલી ખીરનું નૈવેદ્ય ધરાવવું. ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જપ કરવો. શિવ પંચાક્ષરી સ્તોત્રનો 5 વાર પાઠ કરવો તથા દુઃખ, રોગ, સંકટ, પીડા દૂર કરવાની ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરવી. આ રીતે પૂજા સંપન્ન કરી ખીરનો પ્રસાદ દરેકને વહેંચવો. ત્યારબાદ ઉપવાસ, એકટાણું કે ફળાહાર કરવો. આ દિવસે મનમાં કોઈ જાતના ખોટા વિચારો ન આવવા દેવા. ગુરુ, વડીલ, બાળકો, માતા પિતા સાથે સન્માનપૂર્વક વાત કરવી. આખો દિવસ ભગવાન ભોળાનાથના ભજન કીર્તન કરવા. મનમાં ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. પૂજા સંપન્ન થાય એટલે વ્રતની કથા સાંભળવી. તો મિત્રો, આ હતી પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય. હવે સાંભળશું પ્રદોષ વ્રતની કથા. બોલો ભગવાન ભોળાનાથની જય. પૂર્વકાળમાં એક પુત્રવાન બ્રાહ્મણી હતી. તેને બે પુત્રો હતા. એ બ્રાહ્મણી ઘણી નિર્ધન હતી. દેવયોગે તેને એક દિવસ શાંડિલ્ય ઋષિના દર્શન થયા. મહર્ષિને મુખેથી પ્રદોષ વ્રતમાં શિવપૂજનનો મહિમા સાંભળીને બ્રાહ્મણીએ ઋષિને પૂજનનો વિધિ પૂછ્યો. તેની શ્રદ્ધા અને આગ્રહ જોઈને ઋષિએ બ્રાહ્મણીને શિવપૂજનનું વિધાન બતાવી બ્રાહ્મણીને કહ્યું, તું તારા બંને પુત્રો પાસે શિવજીની પૂજા કરાવ. આ વ્રતના પ્રભાવથી તને એક વર્ષ પછી પૂરેપૂરી સિદ્ધિ પ્રાપ્ત થશે. પછી બ્રાહ્મણી મહર્ષિ શાંડિલ્યના વચન સાંભળીને પોતાના બંને પુત્રો સાથે નતમસ્તક થઈને મુનિવરના ચરણોમાં પ્રણામ કરીને બોલી, હે મહર્ષિ, આજે હું આપના દર્શનથી ઘણી જ ધન્ય થઈ છું. મારા બંને કુમારો આપને શરણે આવેલા છે. આ સુચિવ્રત મારો પુત્ર છે અને આ રાજસૂત મારો ધર્મપુત્ર છે. એ બંને બાળકો આપના સેવકો છે. આપ મારો ઉદ્ધાર કરો. બ્રાહ્મણીને શરણાગત જાણીને મહર્ષિએ મધુર વચનો દ્વારા બંને કુમારોને શિવજીનો આરાધન વિધિ બતાવ્યો. પછી એ બંને પુત્રો અને બ્રાહ્મણી મહર્ષિને પ્રણામ કરીને શિવજીના મંદિરમાં ચાલ્યા ગયા. બસ તે જ દિવસથી એ બંને કુમારો મહર્ષિના કહેવા પ્રમાણે નિયમ મુજબ પ્રદોષ કાળમાં ભગવાન શંકરની આરાધના કરવા લાગ્યા. પૂજા કરતા કરતા કુમારોના 4 મહિના વીતી ગયા.
એક દિવસ રાજસૂતની ગેરહાજરીમાં શુચિવ્રત સ્નાન કરીને નદી કિનારે ચાલ્યો ગયો અને જળ ક્રીડા કરવા લાગ્યો. સંજોગ વશાત તેને નદીને તળિયે ચમકતા ધનનો મોટો કળશ દેખાયો. ધનથી ભરેલા એ કળશને જોઈને શુચિવ્રત ઘણો જ ખુશ થયો. એ કળશને મસ્તક પર લઈને તે ઘેર આવ્યો. કળશને ભૂમિ પર રાખીને પોતાની માતાને એણે કહ્યું, હે માતા, શંકર ભગવાનનો મહિમા તો જુઓ, ભગવાને આ ઘડાના રૂપમાં આપણને સંપત્તિ આપી છે. શુચિવ્રતની માતા ઘડાને જોઈને આશ્ચર્ય પામી અને રાજસૂતને બોલાવીને કહ્યું, બેટા, મારી વાત સાંભળ, તમે બંને આ ધનને અંદર અંદર વહેંચી લો. માતાની આ વાત સાંભળીને શુચિવ્રત અત્યંત પ્રસન્ન થયો, પણ રાજસૂતે પોતાની નાસંમતિ પ્રગટ કરતા કહ્યું કે હે મા, આ ધન તો તારા પુત્રને પુણ્યથી પ્રાપ્ત થયેલું છે. હું તેમાંથી કોઈ પણ પ્રકારનો ભાગ લેવા માંગતો નથી, કારણ કે પોતે કરેલા કર્મનું ફળ મનુષ્ય પોતે જ ભોગવે છે. આ પ્રમાણે શિવજીનું પૂજન કરતા એક જ ઘરમાં તેમને એક વર્ષ પૂરું થઈ ગયું. એક દિવસ રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે વસંત ઋતુમાં વન વિહાર કરવા ગયો. એ બંને જણ જ્યારે વનમાં ઘણે દૂર નીકળી ગયા ત્યારે તેને ત્યાં સેંકડો ગંધર્વ કન્યાઓ ખેલતી જોવામાં આવી. ગંધર્વ કન્યાઓને ક્રીડારત જોઈને બ્રાહ્મણ કુમારે રાજકુમારને કહ્યું, અહીં તો કન્યાઓ વિહાર કરે છે, તેથી હવે આપણે આગળ જવું જોઈએ નહીં, કારણ કે આ ગંધર્વ કન્યાઓ તરત જ મનુષ્યોના મન મોહિત કરી લે છે. તેથી હું આ કન્યાઓથી દૂર જ રહીશ. પરંતુ રાજકુમારે બ્રાહ્મણ કુમારની વાત સાંભળી નહીં. વિહાર સ્થળે નિર્ભીક ભાવે એકલો જ ચાલ્યો ગયો. એ બધી ગંધર્વ કન્યાઓમાં મુખ્ય સુંદરી એ રાજકુમારને જોઈને મનમાં વિચાર કરવા લાગી કે કામદેવના સમાન સુંદર રૂપવાળો આ રાજકુમાર કોણ છે? એ રાજકુમારની સાથે વાતચીત કરવાના હેતુથી એ સુંદરીએ પોતાની સખીઓને કહ્યું, હે સખીઓ, તમે લોકો નિકટ વનમાં જઈને અશોક, ચંપક, મોલીસરી આદિના તાજા ફૂલ તોડી લાવો, ત્યાં સુધી હું તમારી રાહ જોઈને અહીં જ રોકાઈશ. હે ગંધર્વ રાજકુમારીની વાત સાંભળીને બધી સખીઓ ત્યાંથી ચાલી ગઈ. સખીઓના ગયા પછી એ ગંધર્વ રાજકુમારને સ્થિર નજરે જોવા લાગી. એ બંનેના હૃદયમાં પ્રેમનો સંચાર થવા લાગ્યો. ગંધર્વ કન્યાએ રાજકુમારને બેસવા માટે આસન આપ્યું. પ્રેમલાપને કારણે રાજકુમારના સહવાસને માટે એ સુંદરી વ્યાકુળ થઈ ગઈ અને રાજકુમારને પ્રશ્ન કર્યો કે હે કમળ સમાન નેત્રોવાળા, આપ કયા દેશના નિવાસી છો? આપે અહીં શા માટે આવવું પડ્યું? ગંધર્વ કન્યાની વાત સાંભળીને રાજકુમારે જવાબ આપ્યો, હું વિદર્ભ રાજાનો પુત્ર છું. મારા માતા પિતા સ્વર્ગવાસી થયા છે. શત્રુઓએ મારું રાજ્ય મારી પાસેથી છીનવી લીધું છે. રાજકુમારે પોતાનો પરિચય આપીને એ ગંધર્વ કન્યાને પૂછ્યું, હે કુમારી, આપ કોણ છો? કોની પુત્રી છો? આ વનમાં શા માટે આવેલા છો? આપ મને શું કહેવા માંગો છો?
રાજકુમારની વાત સાંભળીને ગંધર્વ કન્યા બોલી, હું વિદ્રિવિક નામે ગંધર્વની પુત્રી અંશુમતી છું. આપને નિહાળીને આપની સાથે વાતચીત કરવાને માટે જ અહીંયા સખીઓનો સાથ છોડીને રહી છું. હું જ્ઞાન વિદ્યામાં નિપુણ છું. મારા ગાન પર બધી દેવાંગનાઓ ખુશ થઈ જાય છે. હું ઈચ્છું છું કે આપનો અને મારો પ્રેમ સદા સર્વદા ચાલુ રહે. આટલું કહીને એ ગંધર્વ કન્યાએ પોતાના ગળાનો મુક્તાહાર, કે જે બહુમૂલ્યનો હતો, તે રાજકુમારના ગળામાં નાખી દીધો. એ અમૂલ્ય હાર બંનેના પ્રેમનો પ્રતીક થઈ ગયો. ત્યાર પછી રાજકુમારે એ ગંધર્વ કન્યાને કહ્યું, હે સુંદરી, આપે જે કાંઈ કહ્યું છે તે સત્ય જ છે, પણ આપ રાજવિહીન રાજકુમાર સાથે કેવી રીતે રહી શકશો? આપ આપના પિતાની સંમતિ લીધા વિના મારી સાથે કેવી રીતે આવી શકશો? રાજકુમારની વાત પર એ કન્યાએ મલકાતા કહ્યું, ગમે તે થાય, હું મારી ઈચ્છાથી આપની સાથે લગ્ન કરીશ. હવે તમે પરમ દિવસે પ્રાતઃકાળે અહીં આવજો. મારી આ વાત જૂઠી થઈ શકશે નહીં. ગંધર્વ કન્યા આટલું કહીને પુનઃ પોતાની સખીઓ સાથે ચાલી ગઈ. હવે આ બાજુ રાજકુમાર પણ બ્રાહ્મણીના પુત્ર સુચિવ્રતની પાસે ગયો અને તેણે પોતાનું આખું વૃત્તાંત કહી સંભળાવ્યું. ત્યાર પછી એ બંને ઘરે પાછા ફર્યા. ઘરે પહોંચીને એ બંનેએ બ્રાહ્મણીને બધી વાત કહી, જે સાંભળીને બ્રાહ્મણી રાજી થઈ ગઈ. ગંધર્વ કન્યા દ્વારા નિશ્ચિત દિને રાજકુમાર સુચિવ્રતની સાથે પેલા વનમાં જઈ પહોંચ્યો. ત્યાં પહોંચીને એ લોકોએ જોયું તો ગંધર્વ રાજે એ બંને કુમારોનું અભિવાદન કરીને તેમને સુંદર આસન પર બેસાડ્યા. પછી રાજકુમારને કહ્યું, હું પરમ દિવસે કૈલાસપુરી ગયો હતો. ત્યાં ભગવાન શંકર પાર્વતી સહિત બિરાજતા હતા. તેમણે પોતાની પાસે બોલાવીને મને કહ્યું કે ધર્મગુપ્ત નામનો રાજકુમાર રાજ્ય વિહોણો થઈને પૃથ્વી પર ઘૂમી રહ્યો છે. શત્રુઓએ તેના વંશને નષ્ટભ્રષ્ટ કર્યો છે. એ કુમાર સદા ભક્તિપૂર્વક મારી સેવા કાર્ય કરે છે, માટે તું તેની સહાયતા કરજે કે જેથી તે પોતાના શત્રુ પર વિજય મેળવી શકે. તેથી હું ભગવાન શિવની આજ્ઞાથી મારી પુત્રી અંશુમતીને આપને સોંપું છું. હું આપના શત્રુઓના હાથમાં ગયેલું રાજ્ય પાછું અપાવીશ. આપ આ કન્યા સાથે 1000 વર્ષો સુધી સુખ ભોગવીને શિવલોકમાં ચાલ્યા જશો. શિવલોકમાં જશો છતાં પણ મારી પુત્રી આ જ શરીરથી આપની સાથે જ રહેશે. આમ કહીને ગંધર્વે પોતાની પુત્રીના લગ્ન રાજકુમારની સાથે કર્યા. દહેજમાં અનેક બહુમૂલ્ય રત્નો, વસ્ત્રો, રથ આદિ પ્રદાન કર્યા. આ ઉપરાંત દાસ દાસીઓ અને શત્રુઓ પર વિજય મેળવવાની માટે ગંધર્વોની ચતુરંગીણી સેના પણ આપી. પછી રાજકુમારે ગંધર્વોની સહાયતાથી શત્રુઓનો નાશ કર્યો અને તે પોતાના નગરમાં પ્રવેશ્યો. મંત્રીઓએ રાજકુમારને સિંહાસન પર બેસાડીને તેનો રાજ્યાભિષેક કર્યો. હવે એ રાજકુમાર રાજ્ય સુખ ભોગવવા લાગ્યો. જે દરિદ્રી બ્રાહ્મણીએ તેનું પાલન પોષણ કર્યું હતું તેને જ રાજમાતાના પદ પર બેસાડવામાં આવી. સુચિવ્રત જ રાજકુમારનો નાનો ભાઈ થયો. આ પ્રમાણે પ્રદોષ વ્રતમાં શિવજીના પૂજનના પ્રભાવથી એ રાજકુમારે દુર્લભ પદને પ્રાપ્ત કર્યું.
જે મનુષ્ય પ્રદોષ કાળમાં અથવા દરરોજ આ કથાનું શ્રવણ કરે છે તે અવશ્ય બધા કષ્ટોથી મુક્ત થઈ જાય છે અને અંતે તે પરમ પદનો અધિકારી થાય છે. બોલો ભગવાન ભોળાનાથની જય. મિત્રો, પ્રદોષ વ્રત મનુષ્યને સંતોષી અને સુખી કરે છે. આ વ્રત કરવાથી બધા જ પાપોનો નાશ થાય છે. આ વ્રતના પ્રભાવથી વિધવા સ્ત્રી અધર્મથી દૂર રહે છે. પરિણીત સ્ત્રીઓનું સૌભાગ્ય અખંડ અમર રહે છે. નિસંતાન સ્ત્રી જો આ વ્રત કરે તો તેને સંતાન પ્રાપ્તિ થાય છે. વાર પ્રમાણે જે વ્રત કરવામાં આવે તે અનુસાર તેનું ફળ પ્રાપ્ત થાય છે. જેમ કે રવિવારે પ્રદોષ કાળ આવતો હોય તો તેને રવિ પ્રદોષ કહે છે. આ વ્રત કરવાથી આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. સોમવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને સોમ પ્રદોષ કહે છે. આ વ્રત કરવાથી ઈચ્છિત ફળની સિદ્ધિ થાય છે. મંગળવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને મંગળ પ્રદોષ કહે છે. આ વ્રત કરવાથી દરેક રોગમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. બુધવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને બુધ પ્રદોષ કહે છે. આ વ્રત કરવાથી વ્યક્તિની દરેક કામના સિદ્ધ થાય છે. તેમને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. ગુરુવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને ગુરુ પ્રદોષ કહે છે. ગુરુ પ્રદોષનું વ્રત કરવાથી શત્રુઓનો નાશ થાય છે. શુક્રવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને શુક્ર પ્રદોષ કહે છે. આ વ્રત કરવાથી સ્ત્રીનું સૌભાગ્ય અખંડ રહે છે. તેની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. તેના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. શનિવારે પ્રદોષકાળ આવતો હોય તો તેને શનિ પ્રદોષ કહે છે. આ દિવસે વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. પુત્રની ઈચ્છા રાખનાર દંપતીને પુત્ર પ્રાપ્તિ થાય છે. તથા સૂતજીએ કહ્યું છે કે ત્રયોદશીનું વ્રત કરનારને 100 ગાયોના દાનનું પુણ્ય મળે છે. વિધિ વિધાનથી આ વ્રત કરવાથી સઘળા કષ્ટો દૂર થાય છે અને મનવાંછિત ઈચ્છિત વસ્તુ પ્રાપ્ત થાય છે. જે લોકો 11 ત્રયોદશી અથવા વર્ષભરની 26 ત્રયોદશીનું વ્રત કરે તેના જીવનમાં કોઈ જાતની કમી નથી રહેતી. તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. દરેક ક્ષેત્રમાં તેનો વિજય થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે શિવલોકને પ્રાપ્ત કરે છે. આટલું મહાત્મ્ય છે તેરસની તિથિએ આવતું પ્રદોષ વ્રતનું. જે લોકો આ દિવસે વ્રત, પૂજા કે ઉપવાસ નથી કરી શકતા તેમણે કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આથી જે વ્યક્તિ પૂજા, ઉપવાસ કે વ્રત નથી કરી શકતા તેમણે વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ. તો મિત્રો, આ હતું શુક્ર પ્રદોષ વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા, જે તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભોળાનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.